ફોન કર્યા પછી આટલે હતો, આટલે જ.
હા, તમે ફોન કર્યો એટલે આટલે જ હતી.
આટલે જ હતો.
પણ એ પછી મેં ઉપર જોવા ગયો, પણ પેલી બાજુ પાછળ હોલ આપેલો હોય, એટલે કદાચ પેલી નેકડીને જ ઉપર જોવા ગયો.
જાય એવું કઈ
ઉપર કોઈ દેખાય નહીં એવું.
ના, જો આ આ આ હાદરું ખેંચશે ને તો હાદરામાં જ હશે.
બધા હાજરા પેલી ગયો પાછો ઉપર.
આ લ- ઓના લઈ લો. ઉપર
ઉપર ઉપર જાય એવું તો છે જ નહીં.
આ
ઉપર જવાય છે પણ સીડી પણ ઉપર આ જુઓ, હવે નેચે જોઈ લો, દોરીઓ જોઈ જવું.
તમે જો ઉપર.
લાકડા ટેકો લેજો, લાકડું ટેકો લઈને એન્જિન વાળા જોઈએ. ટેકો હશે નહીં. બાકી બધો છે દોરીઓ દોરિયા પડી ગયેલા છે.
જૂના વખતનું હોય.
હવે આ દોરીઓ રહ્યો.
સા તૈયાર જ.
સર સર
એટલે આવશે પકડી.
એટલે બત્તી મારો, બત્તી હરખી.
સર, એમ નવી બત્તી એમને આલેલી.
મેં કીધું આ દોરીઓ પકડી દીધી.
શિલ્પાજી, હરખા બેજો ઈ કણ.
ઓ ભાઈ હો.
બત્તી તો તો જ મોટી હોત ને.
ઈ કણ મોટી ઉપર.
દેખાડો આડો ભોય પાડી દે પછાતથી આ એ ભોય પાડી દે દેખાડો. એ તારે
અરે તમારે આગળ લે ભાઈ તો.
આજે અંદર બહુ દિવાલ બહુ પહોળી દિવાલ કે જૂની
આ તો જેટલી પહોળી છે, આખો આટલો હાથ આખો આવી એટલી પહોળી.
આટલી આટલી પહોળી છે.
અઢારનો હવે અઢારનો ચૌદનો નહીં, અઢારનો પાયો.
માટીની દિવાલ એવી.
અઢાર એટલે આખો આખો આડો થઈ જાય.
અમારા તુલસીની ઘરની દિવાલ બધી પહોળી હતી.
કંત્રી ઈટો કે ને?
હા, પછી જગ્યા ચલો ટ્રેક્ટર ગાડી તમે.
અને પાછી માટીનું ચાલે.
હા, ટ્રેક્ટર
નાખો ભાવ,
કોઈ વાંધો નહીં, તમે તાર નાખો.
કોઈ ચિંતા નહીં કરવાની તમારે તો. ખાલી તમે પકડવાનું રાખો, બીજું કોઈ નહીં.
અરે હા, દેખાણો, આવું દેખાણો, આવું દેખાણો. જય ગોગા.
નહીં દેખાણો હોય એમને એમ બોલીએ ભાઈ. ઉપર વાળાને નહીં દેખાતા હોય ને હોય નીચે કઈ દેખાણો? ઉપરથી નહીં દેખાણું, નીચે કઈ દેખાણું?
શિલ્પી, એક્ટિવ રહેજો, ફટ દઈને. એ તો લઈ લે, લઈ લે. ભરતભાઈ બોલા બોલા ન કરતો.
બે ત્રણ ઈંટો કાઢ નાખો ને, બીવાયા વગર કાઢ નાખો ભરતભાઈ.
બત્તી મોટી લાગે.
બત્તી હે મોટી.
અહીં કર્યું તો ઉપર આવવું હોય તો
ઉપર ગઈ મોટી.
વજન વધી જાય. ઘર મજબૂત હોય તો હમણાં આપણે બધાય હમણાં હું કોઈને ના ચડવા દઉં, હું એકલો જ કરું.
બધાય ચડી ભાઈ ચાલુ રાખજો બધી હોય ધારી એ વખત. બા હા
અંદર છે, તમને કોઈ નહીં દેખાય.
હા, કશો વાંધો નહીં, હવે જોવું નહીં તો પકડો, ઘણું થઈ ગયું. અમે જોયું, અમે જોયો તો કહીએ પહેલી વખત જોયો. અત્યારે લોબો થયો આટલો બહાર આવ્યો તો પણ પણ આખો બહાર આવ્યો તો તો ફોન ના કર્યો કે તમે ધાપુર આવ્યા એટલે બહાર આવ્યો તો કયો.
હા, તો ભાઈ અંદર છે એટલે
જો વાસણ ઉપર ના નાખતા.
આપણે આખો વાંધો નહીં, કોઈ ઉપાડો પાછો પડતો એ તો વાંધો નહીં.
નાખો તમ તાર કોઈ વાંધો નહીં, પડતું કરો.
કોઈ નહીં. બરાબર, હવે ગયો, આ વાહન વાહન લઈ લો.
હાલ ના જાઓ ભાઈ, પેલા ઈટાળા પડતા કરે ને ચોક વાગી જાય.
હવે વાહન લઈ લો ફટોફટ.
ના ના.
એ તો માસી પૂરી
તો પછી લઈ લે.
મેં નિર્ભર છે, હવે ખબર પડી રહે. આટલું ચાલુ આટલું
પેલી ઉપરની જ જોઈ દો કોઈ આ સાઈડ વાળી. ઊંડો જવાનું. ઊંડો જવાનું. આ આખી દિવાલ જ ખોલી છે. આ આખી આનો બાર હોલ પડે ને, પેલી વખતે નેકી દેવો હોલ જ છે. આ થોડી હાફ ખોલી. આ તો પાછળ કર્યું ને, તે થોડું ઘણું તો ફીટ છે. આ તો હાફ ખાલી છે. આ સાઈડ ગયો તો ઊંધો હાથ આવે.
બધી એવી છે.
સારું કામ કરી કે આપણે તો ખોટું.
પહેલી વખતે હું હાથે થઈ ગયો.
એટલે બત્તી તમે એક પોલમાં બત્તી મારો છો, બત્તી મારો યાર.
અરે બત્તી એક ગાડી મારો કે તમારે બીજે ચો જોવાના આવે?
બત્તી હલે છે ને યાર.
બત્તી હલવી ના દો, બત્તી એક જ ધારી ફોલો ફોડામાં જો.
એક ટોપ ચાલુ રાખો તમે.
ખાલી બત્તી એ ફોડામાં મારી રાખો તમે બધા. એ તો
જઉં સાહેબ ઉપર, હું જઉં ઉપર.
રાધુ.
લાય.
પકડી લે, ફીટ પકડજે, ફીટ પકડજે.
આવો લાવી દે.
મારો ફીટ.
બત્તી બત્તી રાખો ને. એ નાહવા
શિલ્પા લેતી આય તું તાર ચિંતા કર્યા વગર. આ પગ જોઈ જોઈને મેલજે હો શિલ્પા.
છટકી જાય.
સટકી જા.
ઓય ભયા,
બકાડો બહુ કરો.
પેલું રહ્યું, પેલું રહ્યું, પેલું આ સાઈડ આવી, આ સાઈડ આવી, એ આવી.
વાંધો નહીં, પકડેલી હ, પકડેલી હ.
બસ બસ, પકડે નહીં, વાંધો નહીં આવે.
આ તો એમને જાવડી કાઠું પકડજો હો, કાઠું પકડ.
પકડીને ખેંચ.
કાઠું પકડ, કાકા બહુ કરે.
સાહેબ લો લાકડી.
ના
બસ ધોકો અંદર મારવો છે ને, વેટાઈ ગયો.
ના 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 ના
બસ વેટાઈ ગયું. બસ બસ, હાથે ના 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 મારો.
ના મારીએ, ના મારીએ, મારવા આયા.
સીડી ઉતરતાની વિડીયો બનાવે.
આ મારવા ઓલે તો નહીં આવ્યો. આપણા હાથમાં
એ તમે આગળ જો બધા, સટકી જા, આગળ જો બધા.
સટકી જાય, સટકા.
બકાડો બહુ કરો, હુકમ કરો બકાડો.
બખાડો મેલો, બખાડો મેલો.
અરે બકારો ચિંતા છે.
બકાડો ના કરશો.
કાઢી રાખ્યું હોય તારે શું ચાલ્યું છે?
એડો બાલ લઈ લો અજવાળા. તારે આગળ રહેવા બકા.
હા હા
ફોટો પાડો પાડજે ભાઈ.
સાહેબ ને આલી હતી લાકડી. એ લાકડી લાવો, લાકડી.
હા, ફેર ચડાવ્યું.
એ લાકડી લેતા આવો ને.
લાકડી લે, ઉભા લાકડી.
એ બેન લાકડી.
ઓય, ધોકો લાવો, ફોટો પાડો ભાઈ. યાર, ધોકો લાવો, માર
જગ્યા ઊંચો કરજે થોડો, જોઈએ વિડીયો ઉતાર લો.
ના, હવે ના થાય. હે, આ વિડીયો ઉતારવો રે આજો.
અમે આ જગ્યા ઉતાર લઈએ વિડીયો પૂરાઈ જાય. સ્ટીક ગાડી નહીં, ગાડી નહીં.
બત્તી મારે એના ઉપર, બત્તી મારે. હા, તારું શૂટિંગ સારું આવે.
ચાલો હાલો
એ માતાજી સુખી થો. બબાણા એવું કહેવાય.
ચાલો હાલો.
કમ્પ્લીટ સારી જગ્યા આવી જાય.